વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈ 7 રસ્તાઓ પાણીથી ઓવરફ્લો થતા બંધ કરતા વાહન વ્યવહાર ખોરવાયો. પાડી પલસાણા ગંગાજી મહારાષ્ટ્રના તલાસરી અને ઉમરગામને જોડતી ઝરી ખાડી પર પાણી ફરી વળ્યા. વલસાડ જિલ્લામાં ઉપરવાસ તેમજ જિલ્લામાં ભારે વરસાદને લઈ જિલ્લાના 7 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરી દેવામાં આવ્યા હતા. મહારાષ્ટ્રના તલાસરી અને વલસાડ જિલ્લાના ઉમરગામને જોડતી ઝરી ખાડી ઉપર વારોલી નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો હતો. તો બીજી તરફ પારડી તાલુકાના પલસાણાથી ગંગાજી ખાડી ઉપર પાણી ફરી વળ્યા હતા. ઉમરગામમાં પડેલા ભારે વરસાદને કારણે ઉમરગામની અનેક સોસાયટીઓ તેમજ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જિલ્લામાં 7 જેટલા રસ્તાઓ બંધ કરતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.